વાત Junagadh જિલ્લાની. વિસાવદર શહેર અને આસપાસના વિસ્તારોમાં એક કલાકમાં અઢી ઇંચ વરસાદ થયો. ભારે વરસાદના કારણે રોડ રસ્તા પાણી પાણી થયા. એવું લાગ્યું કે વિધિવત રીતે ચોમાસાનું આગમન થઈ ચૂક્યું છે. વિસાવદર ઉપરાંત લાલપુર, વેકરિયા, જેતલવડ, રાજપરા, કાલસારી સહિતના ગામડાઓમાં પણ વરસાદ નોંધાયો છે, જેના કારણે સ્થાનિક લોકો હાલાકીમાં મુકાયા છે. કમોસમી વરસાદે ફરીથી જગતના તાત ખેડૂતને ચિંતામાં મૂક્યો છે, કેમ કે રહી સહી કેરી હતી, પહેલા રાઉન્ડમાં તે કેરી બરબાદ થઈ, એટલે કે કેરીનો પાક બરબાદ થયો અને હવે જે કંઈ પણ બચી છે એવું લાગે છે આ વખતે નસીબમાં કેરી ખાવાનું ઓછું છે, કેમ કે આ પટ્ટામાં મોટાભાગે કેસર કેરીની આંબાવાડીઓ છે અને ફરીથી આ વિસ્તારમાં ધોધમાર વરસાદ. સહયોગી હિરેન દુકાન જોડાશે. હિરેન, વધુ અપડેટ.
એ ચોક્કસ જણાવી દઉં કે આજે બપોર બાદ વિસાવદર પંથકમાં ધોધમાર ગાજવીજ સાથે વરસાદ વરસ્યો હતો. વરસાદના કારણે જે આંબા સહિતના જે ખેતી પાકો છે તેમાં ભારે નુકસાન થયું છે. હાલ જે દ્રશ્યો સામે આવી રહ્યા છે કે જે વિસાવદર નજીકથી ધ્રાફડ નદી પસાર થાય છે તેમાં પણ ઘોડાપુર આવ્યા છે. આ ઉપરાંત વિસાવદર તાલુકાના જે કાલાવડ, રાજપરા, ઘોડાસણ સહિતના જે ગામ છે ત્યાંના વિડીયો પણ સામે આવી રહ્યા છે કે જે ખેતરો છે તે જળબંબાકાર બન્યા હોય અને ખેતરની અંદર તલનો પાક છે તે તણાઈ રહ્યો હોય તેવા પણ દ્રશ્યો છે તે હાલ સામે આવી રહ્યા છે. જી.
આભાર હિરેન સમગ્ર અપડેટ બદલ.